मैं मुकेश कुमार सहाय, स्टेशन प्रबंधक, अपने भावनगर डिवीज़न, वेस्टर्न रेलवे का एक डिवीज़न है। इस डिवीज़न में बना हुआ पोरबंदर स्टेशन, जो महात्मा गांधी के जन्म स्थल है, यहाँ यहाँ के चैम्बर ऑफ कॉमर्स की सारी टीम को मैं रेलवे की ओर से हार्दिक स्वागत करता हूँ। स्टेशन पे जो भी कामकाज हुआ, जो कुछ अच्छे काम हुए हैं, यात्रियों के सुविधा के लिए जो काम किए गए हैं, इसके बारे में हम चाहेंगे कि हमारे चैम्बर ऑफ कॉमर्स के प्रमुख श्री कारिया भाई कुछ बताएं या कुछ अपनी जो इच्छा है और कैसे फैसिलिटी दिया जाए पैसेंजर पैसेंजर को, इसके बारे में कुछ बताएं, जिससे कि हम लोग हमेशा उनके साथ कदम से कदम मिला के काम करते रहेंगे और यात्रियों को फ़ायदा पहुंचाने की कोशिश करते रहेंगे। धन्यवाद।
હું જિજ્ઞેશભાઈ કારિયા આજ મારી ટીમ સાથે પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે મારી ઓફિસરની ટીમ, મારા કારોબારી સભ્ય બધા સાથે મળીને પોરબંદર રેલવે સ્ટેશનની મુલાકાતે આવ્યા હતા કે પોરબંદર રેલવે સ્ટેશનમાં નવું નિરાકરણ થયું હોય. આજે પોરબંદર સ્ટેશનમાં અમે સ્ટેશનના મેનેજર સાહેબ તેમજ સીએમઆઈ સાહેબ બંનેનો કોન્ટેક્ટ કરી અને તમામ ટીમે જે જે નિરાકરણ થયું છે એની જે ઝલક હતી તે ઝલક જોઈ છે. તો ખાસ કરીને સ્ટેશનમાં એસી વેઇટિંગ રૂમ એ નવું નિરાકરણ કરી અને પેસેન્જરની સુવિધા માટે ખૂબ સારું બનાવવામાં આવેલું છે. તેમજ આરપીએફનો જે પોલીસ સ્ટેશન બન્યું છે એ પણ ખૂબ સારું છે. જીઆરપીનું પોલીસ સ્ટેશન જે બન્યું એ ખૂબ સારું છે. ત્રણ નંબર અને ચાર નંબરનું જે પ્લેટફોર્મ છે તેમાં શેડ લગાવવામાં આવ્યો છે કે આવતા દિવસોમાં ઠંડીનું કોઈ વાતાવરણ હોય અથવા તો ગરમીનું વાતાવરણ હોય, વરસાદના ઓલામાં પેસેન્જરને કોઈ દુવિધા ન પડે એ આપણે શેડ લગાડવામાં આવ્યો છે, એ પણ ખૂબ સારો છે. ત્યારબાદ ઇન્ડિકેટર લગાડવામાં આવે છે ત્રણ નંબર અને ચાર નંબરમાં, કે આ ત્રણ નંબર અને ચાર નંબરમાં ઇન્ડિકેટર લગાડવાથી જે કોઈ પણ પેસેન્જરને આવવા જવામાં કયો કોચ કઈ જગ્યા લાગે છે એ સુવિધા પ્રાપ્ત થાય, જેથી કોઈને કંઈ તકલીફ જેવું ન રહે. આ પણ ખૂબ એક સારી સુવિધા છે. ટોયલેટ બાથરૂમ નવા દસથી બાર જેટલા બનાવવામાં આવ્યા છે, એ પણ એક સારી સુવિધા થઈ છે. અને પોરબંદર રેલવે સ્ટેશનમાં ખૂબ જ સારું નવીનીકરણ થઈ રહ્યું હોય ત્યારે આવતા દિવસોમાં સ્ટેશનમાં જે કોઈ ઓફિસ છે અને બુકિંગ ઓફિસ છે એનું પણ નવીનીકરણ થશે એવું પણ મેનેજર સાહેબે અમને જણાવ્યું છે. અને ખાસ કરીને રેલવે પોલીસ છે જે આરપીએફ, એની અમે મુલાકાત લઈ ત્યારે જે સીસી કેમેરા લાગ્યા છે ભાવનગર ડિવિઝનમાં છે, જામજોધપુર અને કાનાલા સુધી, વાંસજાળિયા, રાણાવાવ, ભાણવડ, આ બધા સ્ટેશનમાં કઈ જગ્યાએ શું અત્યારે ચાલી રહ્યું હોય તેના એવા મોટા જે હાઇબ્રિડના જે કેમેરા લગાડવામાં આવે છે કે તેનાથી તમે તમામ સુવિધા પ્રાપ્ત કરી શકો કે ત્યાં શું કંઈ તકલીફ જેવું છે, કોઈ પણને પેસેન્જરને કંઈ તકલીફ નથી અથવા તો કોઈ નુકસાનકારક નથી. આ તમામ સુવિધા જોવા માટે જે કેમેરાની સુવિધા કરવામાં આવી એ પણ ખૂબ જ પ્રશંસા લાયક હોય એટલે અમે તો અભિનંદન આપીએ છીએ પોરબંદરના રેલવે સ્ટેશનના મેનેજર સાહેબને, સીએમઆઈ સાહેબને, ભાવનગર ડિવિઝનના ડીઆરએમ સાહેબ, સીએમ સાહેબ, ડીઆરએમ સાહેબ અને ખાસ પોરબંદર અને સ્ટેશનનો જે નવીનીકરણમાં સરકારે જે મહત્ત્વનો ભાગ ભજવ્યો હોય ત્યારે પોરબંદરના કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા, ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા અને ગુજરાતના મુખ્યમંત્રી સાહેબ તમામનો આભાર માનીએ છીએ કે પોરબંદરના સ્ટેશનને ખૂબ સારી સુવિધા મળતી હોય, આવતા દિવસોમાં વધુને વધુ સારી સુવિધા મળે અને પોરબંદર નવી ટ્રેન પ્રાપ્ત થાય એવી અમારી માંગણી અને લાગણી હોય તે પણ આવતા દિવસે પૂરી થાય એવી અપેક્ષા રાખીએ છીએ.